કુંભારવાડા માઢિયા રોડ પર દિવ્યાંગ યુવક અકરમભાઈ ઉપર જૂની અદાવતની દાજ રાખીને પાંચથી છ શખ્સોએ ધોકા અને પાઇપ જેવા હથિયારોથી જીવલેણ હુમલો કર્યો હતો, જે હુમલામાં યુવકને ઈજા થતાં સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ મામલે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં અકરમભાઈએ ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને વિપુલ ઉર્ફે ભાખરી ભરતભાઈ પરમાર અને રાકેશ ઉર્ફે કુંભાર રાજુભાઈ સરવૈયાને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી.